લાઇટ નથી અને રહેવાતું નથી.
ઈ બી વાળા તમે કેવા છો ને અમારી સામું ન જો કાંઈ નહીં, આની સામું જો, આનો હું. તો હવે અમે નાખી રહ્યા છીએ પપ્પાને ટીપુ. ઉખાણું છે ને ભાઈ, કંઈક મજેદાર થવાનું છે, સાંભળજો ધ્યાનથી. જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new video, our new blog. મિત્રો, આજે તો સવારના એવા હેરાન થયા છે ભાઈ, વાત જવા. મિત્રો, અત્યારે ટાઈમ થયો છે બપોરના રોંઢાના, આમ તો પોણા ચાર થઈ ગયા છે અને પોણા ચાર વાગે વ્લોગ એટલા માટે ઉતારું છું કારણ કે હવે ડાયાલિસિસમાં ગયા, ડાયાલિસિસમાંથી આવ્યા, સવારની લાઇટ ગઈ છે ભાઈ છ વાગ્યાની, અત્યારે પોણા ચાર થયા છે તો હજી લાઇટ નથી આવી. જો હજી લાઇટ નથી આવી. એટલે મેં કીધું આ લાઇટ અમારે જ કેમ નથી આવી? મેં ફોન કર્યો જીઈબીમાં, મેં કીધું ભાઈ લાઇટ આપો. મને કે તમારા ગામમાં લાઇટ આવી ગઈ છે, પણ મેં કીધું અમારે નથી આવી. તો કે આવી ગઈ બધાને બે વાગે. પછી પાછો ફોલ્ટ લખાવ્યો, એટલે અત્યારે જીઈબી વાળા આવે છે. જો કે આ સર્વિસ વાયરની મેં અરજી આપી હતી ગઈકાલે, સર્વિસ વાયરમાં ફોલ્ટ હોઈ શકે અથવા બીજો કોઈ પણ ફોલ્ટ હોય ખબર નહીં, પણ ગરમીના બે હાલ છે. પપ્પા જો પંખો ચાલુ કર્યો છે, દેશી પંખો. પપ્પા હોઈ ગયા શું બેઠા બેઠા?
હમ નીંદર ન આવે.
જય માતાજી.
જય માતાજી, જય સોનલમાં, જય મોગલ.
પપ્પા લૂઝ થઈ ગયા સવારના, કઈ બોલતા જ નથી કારણ કે લાઇટ જ નથી ભાઈ હવાની. લાઇટ વગરનું તો જીવન હાવ કેવું થઈ જાય તમને બધાને ખબર હશે. લાઇટ વગર ઘડી કઈ ન હાલે. મમ્મી મારી જો અત્યારે ગઈ હતી વાડીએ, વાડીનું બધું કામ પતાવીને પછી બધી ભેહું દોઈ, ભેહું દોઈને પછી મારી મમ્મી અત્યારે સૂતી છે. અને મારો ભાઈ છે ને આ ભેહુંમાં ગયો હતો, ભેહુંમાં તો વહી આવ્યો ભાઈ, હેલો આવે છે.
હા, હમણાં હેલો આવું છું.
ભેહું બહુ ઝાઝી રહી ને મારે ભેહું સારવા ગયો હતો એટલે થોડુંક મોડું થઈ ગયું છે ભાઈ. અને હું એની હારે મદદ કરાવવામાં હતો કારણ કે અમારે ભેહું બે ટાઈમ દોવી પડે, ઝાઝુ રહ્યું ને દુજાણું ઝાઝુ છે ભાઈ.
શું કરવું કઈ સમજાતું નથી હવે.
કાંઈ નહીં કરવાનું ભાઈ, મોજ કરવાની, કાંઈ નહીં.
આ હું
હરખું કંઈક ચોઈટું હતું એટલે મેં કીધું હરખું.
બસ હવે લાઇટ નથી અને રહેવાતું નથી. હું તો
ભાઈ જીબી વાળા તમે કેવા છો ને અમારી સામું ન જો કાંઈ નહીં, આની સામું જો, આનો શું વાક, અને આની સામું જોવો, આ આ તડકે નથી થતી એટલું બાકી છે, નકર તડકે હમણાં વહી જાય એમ છે.
ના આની સામું તો જોઉં.
આમ જોવો તમે આની માથે તડકો,
જય માતાજી, જય માતાજી, જય મોગલ માં, જય સોનલ માં, જય બાપા સીતારામ. આમાં પણ ખબર છે તમને?
હુતા હુતા એ કહી દેવાનું, પણ બે બેઠા થઈને કયો ને એમ હુતા હુતા હું કામ
એ મેં તો નીંદર કરી લીધી, તમે લાઇટની વાટ જુઓ, લાઇટની વાટ ન જોવાય.
ન જોવાય તો હું કામ જોય?
નહીં, હું તો કાયમ માટે ઓસરીમાં અને અહીંયા સાંઈ ખાટ ઉપર સૂતી હોઉં, હું પંખાની વાટ જ ન જોઉં. તમે
પંખાની વાટ તો અમે જ જોઈ છીએ ભાઈ. અમારા જમાનામાં એસી નહીં ને ભાઈ, નકર તો એસી હોય તો કઈ થોડું આપણે પંખાની કઈ જરૂર પડે એવું. એસી નો પવન બહુ મસ્ત આવે નહીં?
એસી પસંદ નથી મને, નહીં જરાય નહીં.
પંખો પંખો નહીં, ઠીક.
પંખો પસંદ છે.
લીમડાની છાંયો,
હું તો ત્યાં એસી ત્યાં હોસ્પિટલે બંધ કરાવી દઉં.
હવે ઘર ભેગું થાની ભાઈ, લીમડાની છાયા હેઠે હુઈ જતા. આપણે લીમડાની છાંયો છે આ બાર
આપણે લીમડાની છાંયે નો મેળ આવે, આપણે અહીં થોડો દરિયો છે ટાઢી હવા આવે.
લૂ આવે છે ભાઈ, લૂ ફેંકાય છે ખરેખર. આમ જોઈને ગામડામાં છે ને જો આ તકલીફ રે મોટી. હું
આ નાળિયેરીનો પંખો હાલે છે, જો અહીંયા પવન આવે, મેં તો નીંદર કરી લીધી.
મમ્મી આ નાળિયેરીના પંખાની વાત કરે છે, આ પંખો કેટલી લૂ ફેંકે છે ને એ અમારું મન સમજે છે. અંદરથી છે ને ભાઈ વરાળ જ આવે છે સીધી ડાયરેક્ટ કાયદેસરની.
અત્યારે છે ને કઈ કર્યા બોલ્યા જેવું છે નહીં, કારણ કે બે વાર તો મેં રાજકોટ ફોન કર્યો, એક વાર અહીંયા બગસરા ફોન કર્યો, હવે કરવું શું લ્યો.
બોલ બોલ. પીજીવીસીએલ કચેરીમાં ભાઈ કોઈ સમજતું જ નથી.
હા,
લાઇટનું શું મારે કેવું, મારી પાસે શબ્દો નથી ભાઈ. કેમેરા સામે કેવું ને થોડુંક ઓયલું લાગે, બાકી રૂબરૂ કહી દઉં. આજના માતાજીના દર્શન કરી લ્યો અને ભાઈ કોમેન્ટમાં જય મોગલમાં અને જય સોનલમાં લખી નાખજો. અને મિત્રો વાત કરું તો વાર લાગે, પણ વાર નહીં લાગવા દઉં, ઝડપથી બોલું છું, ફટાફટ બોલું છું. ઘડિયાળમાં ટાઈમ થઈ ગયો છે પોણા છ. તમને વિશ્વાસ નહીં આવતો હોય ને, સાચું કહું છું યાર, ખોટું નથી કહેતો. જો પોણા છ થઈ ગયા ને, અને અત્યારે આવ્યા હતા જીઈબીમાંથી કર્મચારીને આપણે સર્વિસ વાયર બદલાવીને લાઇટ આવી ગઈ છે. જો લાઇટ આવી ગઈ, તમને બતાવી દઉં. તો મીટરમાં થઈ ગઈ છે ગ્રીન લાઇટ, મતલબ કે લાઇટ આવી ગઈ છે. અને ભાઈ આખા દિવસનું આજ તો ભાઈ આરામ જ નથી થયો, સતત આમનામ હતા. ગરમીના ગરમી જ બહુ પડી, કેમ પપ્પા?
હું તો લાઇટ સવારનો પાવર બંધ હતો છ થી બે, અને બે વાગ્યા પછી પાવર ન આવ્યો એટલે કીધું કેમ નથી આવ્યો, કે સર્વિસ વાયરમાં કંઈક વાંધો છે.
હા, એટલે ફાઇનલી આપણે સર્વિસ વાયર બદલાવી નાખ્યો છે ને સર્વિસ વાયરનું કામ કરી નાખ્યું ડન. જો આ સર્વિસ વાયર છે ને અહીંથી લઈને ઠેઠ સામે સુધી જોર્યો, પીળા કલરનો મસ્ત આવી ગયો છે સર્વિસ વાયર. એટલે આપણે ટૂંકમાં કામ થઈ ગયું છે, લાઇટ આવી ગઈ છે, એને પુગાય, નકર લાઇટ વગરનું તો ભાઈ હાવ ગમે નહીં. રાજી
આજ આખો દિવસ પાવર કટ હતો એટલે કઈ ખબર જ ન પડે કે આપણે વાયર,
મારા ભાઈને છે ને ભાઈ ઊંઘ નથી થઈ પૂરી. સવારમાં વહેલો ઉઠાડ્યો પાંચ વાગ્યામાં, પછી બપોરે ભાઈ હુતા નથી.
એટલે ખબર જ ન પડે, કારણ કે પાવર કટ હતો આપણને એમ થાય લાઇટ ને પાવર કટ.
લાઇટે ભાઈ બહુ હેરાન કર્યા આજ, મારી પાસે શબ્દો નથી કહેવા. છ થી છ થઈ ગયું, તો અત્યારે પોણા છ થયા, એટલે છ થી છ બાર કલાક આમ લાઇટ વગરના રહ્યા, બરોબર ને ભાઈ?
બાર કલાક પહેલી વાર આવો કાપ જોયો મેં.
એટલે વાવાઝોડા વખતે ગઈ જ ને.
આ તઈ ગઈ હતી, પણ આ તો એમ કહેવાય કે બધાને આવી ગઈ ને આપણે નહોતી.
હા, ભેદભાવ થયો તો અમારે જ નહોતી આવી, હવે આવી ગઈ છે તો હવે નિરાશ થોડી
સર્વિસ વાયર છે ને બદલાવાની જરૂર ખૂબ જ હતી. મને લાગતું હતું કે લાઇટ જાહે વહેલા મોડી તો.
એમ ને.
હા, એટલે
ભાઈને છે ને ભાઈ ખબર પડી જાય તરત, એને અંદેશો આવી જાય, કોણ જાણે શું છે ને. ઇન્દુબા
એ તને કેટલા દિવસથી કહે કે ભાઈ તું કે કે નકર આ વાયર ક્યારેક હેરાન કરશે, રાતે નીંદરી નહીં થાય, દિવસે જ ન થાય પણ રાતે નહીં થાય નીંદર.
બદલી ગયો ને હવે નિરાશ ને. હું તમને પૈકે નથી લાગ્યો, સવારનો નથી લાગ્યો, રોંઢે પૈકે લાગવાનું આખું શેડ્યુલ થઈ ગયું છે, રોંઢે પગે લાગે.
અમા ન મોટો ખોડી મારા માતાજી સુખી રાખે. આજ તો સવારનો પાંચ વાગ્યાનો આમ નામ છો તું ને જ્યોતિ.
અને તમે છો ને, તમે મમ્મી અમારી હારવાર જ ઉઠ્યા હતા, બપોરે આરામ કરી ગયા હતા,
અમે છો. હું હારો હાર ઉઠી હતી પણ મને તો આરામ થઈ જાય પંખા વગર, ને તમને નીંદર ન આવી.
એક ઝપકી લઈ લીધી હતી મમ્મીએ, અને મારે ને ભાઈને આરામ નહોતો થયો. બાપુજી કેમ ઢીલા છો?
એક ટીપું જોઈ છે આંખને,
ઓહો હો, આશીર્વાદ આપી દ્યો.
નકરા આશીર્વાદ ને ટીપું નાખી દે પેલા.
એ વાતે હાસી ભાઈ, ટેપુય નાખવું જોઈએ ને, ખાલી આશીર્વાદ ને શું કરવા. એ ભાઈ સેવા કરો પપ્પાની. તો હવે અમે નાખી રહ્યા છીએ પપ્પાને ટીપુ, તો વ્લોગમાં લાસ્ટ સુધી બન્યા રહેજો.
ફાઇનલી નાખી નાખી દ્યો.
ટીપાને પેલા ખોલીએ છે, ખોલી અને પપ્પાની આંખમાં, પપ્પા ખોલો, જો ફાઇનલી બે ટીપા પડી ગયા છે પપ્પાની આંખમાં.
આ ટીપુ એવું છે ને કે કોઈ દિવસ ખૂટતા જ નથી.
આ ટીપાનું વરદાન છે કે આને કઈ થતું નથી, ખૂટતું નથી, નકર અત્યાર સુધી ખૂટી ગયું હોય. તો આ છે ટીપુ, નાખી દીધું. ઇન્દુબા, પેલું તમે ગઈ વખતનું ઉખાણું આપેલું, કઈ જવાબ યાદ છે?
હા બોલો. ના, જવાબ યાદ નથી. ક્યું નાખ્યું તું મને કઈ યાદ.
તો ગઈ વખતનું એટલે બે દિવસ પહેલાનું ઉખાણું એવું હતું કે ભાઈ માં ધોળી ને બચ્ચા કાળા, બરોબર ને?
હા હા હા, બરોબર. માં ધોળી અને બચ્ચા કાળા, એ તે નાખ્યું તું મેં.
બચ્ચા નહીં, બચ્ચા, બચ્ચા.
બચ્ચા બચ્ચા.
તો બચ્ચા કાળા ને માં ધોળી, તમે મોટા ભાગના છે ને સીતાફળ કીધું છે, એ સાચું છે. પછી મોટા ભાગના એ કાયતરા કીધા છે, તો ભાઈ તમે એ સાચા છો, કારણ કે માં ધોળી ને બચ્ચા કાળા એમાં કદાચ આવી હગે, પણ એ બધા ખોટા છો.
હા
થોડા સાચા છો ને થોડા ખોટા છો, કારણ કે સાચો જવાબ એનો છે એળચી. એળચી હોય ને એ ધોળી હોય અને એના બચ્ચા કાળા હોય, બરોબર ને ઇન્દુબેન?
એ બરોબર છે. એ બધાયમાં એ જ આવે ને, કાળા જ હોય બી.
તો એનો સાચો જવાબ ત્રણ ભાગ્યશાળી વિજેતા છે ભાઈ, એના હું નામ લઉં છું. પેલું નામ છે હેમલતાબેન ગઢવી, બીજું નામ છે આદિત્ય રાજ્યગુરુ અને ત્રીજું નામ છે દીક્ષિતાબેન આચાર્ય. અને હવે આજનું ઉખાણું લઈ લઈ મમ્મી પાસેથી. ચાલો ઇન્દુબા, આજનું ઉખાણું આપી દો.
હાલો,
આજનું ઉખાણું છે ને ભાઈ કંઈક મજેદાર થવાનું છે, સાંભળજો ધ્યાનથી.
પણ જો યાદ કરી કરીને કહું છું કે હામી પડી બે સીબડાની શીર,
ઓકે. હામી પડી બે સીભડાની શીર, ભાળી બે ધોયડા બીજા બે.
બીજા ધોડ્યા બે, બે ધોડ્યા એને ન લીધી ને બીજા બે લીધી, બીજા બે લીધી એને ન ખાધી ને ખાધી બીજા.
હા હા, બીજા બે લીધી, ખાધી પાછી બીજાએ.
હા, એ વરસ.
તો ઈ ઈ હું ઈ કહી દો, બરોબર ને? હવે પૂરું ને?
હા હા, પૂરું.
સામે પડી સીભડાની શીર, ઈ ભાળી બે, પણ ઈ લેવા ન ગયા, ધોયડા બીજા બે, ધોયડા બીજા બે, એણે સીભડાની શીર ન ખાધી, લીધી બીજા બે, લીધી બીજા બે, એણે ન ખાધી, ખાધી બીજાએ. તો એ ઉખાણાનો જવાબ આપી દો. તમારામાંથી ત્રણ ભાગ્યશાળી વિજેતાનો જેણે ફટાફટ જવાબ આપ્યો હશે નીચે કોમેન્ટમાં, એવું નથી ભાઈ ફટાફટ તમે કોમેન્ટ કરી નાખજો, પણ જેણે છે ને કોમેન્ટ કરી હશે ને, સૌથી વધારે કોમેન્ટ કરી હશે ને એના હું નામ લઈશ. વધારે વધારે કોમેન્ટ કરી નાખો. હાલો, તમને આવડે કે ન આવડે તમારે જવાબ આપવાનો છે, ફરજિયાત આપવાનો છે, કારણ કે તમે પુષ્પદાન ગઢવીના બ્લોગ જોવો છો તો અમને ખબર પડે ને. તો ફટાફટ જવાબ આપી દેજો. સારું મિત્રો, આજનો બ્લોગ કેવો લાગ્યો એ કહી દેજો નીચે કોમેન્ટમાં. અને ભાઈ આજના બ્લોગનું એન્ડિંગ તમે કરી નાખો ને.
હમ
પસંદ આવે તો એક લાઈક, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ.
તો સબસ્ક્રાઈબ.
મળીએ છીએ જલ્દી.
મળીએ છે જલ્દી નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.